તો નમસ્કાર મિત્રો સ્વાગત છે એક નવા કોલરકુડિંગની અંદર તો મનસુખભાઈ રાઠોડને રંજનબેન પટેલ ફોન કરીને એવું કહે છે કે મારા પતિનું બારે અફેર હાલે છે અને મનસુખ રાઠોડને તેની આખી વાતનું જણાવે છે તો મનસુખભાઈ તેને શું કહે છે તે તમે આ કોલકડિંગની અંદર પૂરું સાંભળો અને તમારું શું કહેવું છે આ કોલેગ્રેટિંગની અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બે લેકનની ઘંટડી જરૂર દબાવી દેજો તેથી આવનારા વિડીયો અમારી ચેનલમાં તમને મળતા રહે અને આવા નવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો તો આગળ આપણે આ વિડીયો કન્ટિન્યુ કરીએ હા હા પણ હું વસ્ત્રાલ બોલું છું તમે એક જોઈએ નંબર આપ્યો છે તમારો મારા હસબન્ડ નું શું લગભગ આઠ દસ વર્ષથી થી બાર અફેર છે

હા પેલા થી બે બે વર્ષ મૂકીને આવી રીતે જતા રહે છે અને પછી આવર્ષન પાછા જાય છે ને એવું બધું છે તો એના માટે વાત કરવી હતી કારણ કે હું મારો બાઈક એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે ને આવડતું બી નથી મને એ ભાઈ એવું કેતા હતા કે એ લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ આપે છે એમ હામુબ મારું નામ રંજન પટેલ હમ એટલે

હ છેલ્લા આઠ દસ વર્ષ થી છે પણ મારો શું સપોર્ટ હતો નઈ કોઈ એટલે ઘર બાર કઈ છે નહીં બીજી જગ્યાએ બરાબર જેમ તેમ કરીને સહન કરી છે પણ છોકરો મારો થઈ ગયો છે બાર વર્ષ નો એનો સ્કૂલ ની ફી કેવું બધું કઈ આપ્યું નથી ઘરનો ખર્ચો ભી નથી આપ્યો મે સોનાની અંગુઠી એક વેચીને મારો ત્યાં શાકભાજી ને એવું બધું હું લાવું છું અને હમણાં સ્કૂલ ભી એની ખુલી જશે એસી ને એવો હજાર પગાર છે હસબન્ડ નો પણ પૈસા બિલકુલ નથી આપતા અને ભરણ નો કેસ દાખલ કરવા પરમ પરમજી ગઈ કે બેની એડ્રેસ એમનું નથી તો એડ્રેસ વગર તો શું કરવાનું એમ ચાણસમાં બેસરાજી જોયું મહેસાણા થી છે ને એક કલાકનો રસ્તો થાય અમારો ગામ હા એ બાજુ આવ્યું તો હેલ્પ મળે તો સારું છે એટલે ભાઈ એક મળ્યા હતા ને અહીંયા રામોલ પોલીસ સ્ટેશન તો કે એમ કે હેલ્પ માંગજો કે આપશે એમ કે ચોક્કસ એ લોકો હેલ્પ કરે છે પોલીસ કીધું ના પોલીસ નથી કીધું કોઈ ભાઈ આયા હતા ને એમને બી તમે કદાચ આવી રીતે તપાસ કરાવી આપી હશે હા એ ભાઈએ નંબર આપ્યો છે મને નામ તો નથી ખબર એમનું હા હા એટલે કે આ હેલ્પ કરો છે એમ કે તમે ફોન કરજો એકવાર મને કંઈ કઈ વાંધો નહીં છે એવું છે તમે તમારી રીતે

પણ એ કે આપડે મારે કે કંપની માં એ પેન ડ્રાઈવ પછી અમારું સમાધાન થઈ ગયું હતું લગભગ બે વર્ષ પછી એટલે કે મને પેન ટાઈ મારી ઘર માં પડી હતી ને એમને લઈ લીધી હતી ને હવે એમ કે છે બગડી ગઈ છે પેન ટાઈ એટલે તેમાં મેં તો જોયું તો નથી પણ એ બે જણ મેં પકડેલા છે ખરા એમ એ લેડીઝ ને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં અને હું પાછળ થી જોઈ ગઈ હતી મેં એનો કેટલો પ્રયત્ન બી કર્યો પણ ભાગી ગયો તો મને જોઈએ એટલે હા એટલે અફેર તો છે જ કારણ કે પોતે કે છે બરાબર કે હું એસી ની હજાર છે માટે માટે કમાવજો બાર ચર્ચા કરવા માટે તો કમાવજો અમારી વચ્ચે કોઈ સંબંધ સબંધ કઈ નથી એમ બે બે વર્ષ સુધી મને બોલાવતા ભી નથી તમારે લવ મેરેજ કેવું છે ભાઈ આમાં ખબર છે સાહેબ કે મારી બેન જોડે એનું અફેર હતું અને વચ્ચે મને એ થઈ ગયું છે હું તો ગામમાં રહેતી બી ભી પણ લફરુ એના મારી બેન સાથે હતું અને મેરેજ પછી અમારા લગન પેલા અમે એક વર્ષ સાથે આપણે કચ્છમાં આદિપુર ના મારી બેન સાથે લગન પેલા હતું લફરું તમારું મારે નહીં મારા હસબન્ડ ના અને મારી મોટી બેન જે છે ને એ બંને લફરું હતું અને હું તો સુરત રહેતી હતી હું મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી કે મારી બેન સાથે લફરું હતું એમ ઓકે નથી બોલતા ઓકેટલી અમે ત્રણ બેનો અને એક ભાઈ છે પણ ભાઈ મારો છે દોઢ વર્ષથી મિસિંગ છે એનો ભી કઈ પત્તો નથી ખબર જ નથી કે ક્યાં જતો રહ્યો છે ના ના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં પણ કે ફોન ફોન નંબર નંબર મારી પાસે છે ને ક્યાંથી લઈને આપી બાજુ થી શું તકલીફ છે આપડે એમ અત્યારે હા હું એકલી છું ને બાર વર્ષ નો બાબો મારી પાસે છે દીપરો મારો કંઈ કરતી નથી કરે હા જો સાત સાતરણ ભણીજ ક્યાં આગળ આપડે અમદાવાદમાં અહીંયા જોબ ના મળે સાત ધોરણ વાળા તો પછી તમારું ઘર હલાવવા માટે એટલે એક શું બ્રેસલેટ હતું સાહેબ સોનાનું વેચી દીધું તું જે તો ચલવ્યું બરાબર અને સોનાની વીટી અત્યારે વેચી દીધું કારણ કે કોર્ટમાં ભી પાંચ હજાર મારા આપવાના હતા કેસ ના

તમારે આપવા જો તમારા જેઠ ની કેટલા ભાઈઓ બસ મારા મારા જેઠ બે ભાઈ છે ને એક છે મારી અને સાસુ ગામડી રે છે બરાબર મારા સસરા નથી

પણ નથી અંદર આવવા દેતા એક દિવસ હું ગઈ હતી ને એટલે કે લેડીઝ કે અંદર મારા હસબન્ડ નો ચોખ્ખું કહી દીધું કે તમારી ના આવી જોઈએ એક વાર હું ગઈ હતી આગળ પણ નથી આવા દેતા સાહેબ અંદર વ્હીલર મોટર સાયકલ કઈ જ એના એન જોડે તો છે પણ એ કંપની ની બસ આવે છે અહિયાં રિંગ રોડ ઉપર લેવા અને મૂકવા પણ એ ક્યાં જ એ નહી આમાં કેવું છે ખબર એ ક્યાં છે એ જ મને ખબર નથી બાકી પીછો તો આપડે રીક્ષામાં હું કરી શકું એમ અને ડ્રાઈવર ના નંબર બી નથી મળતા મારો ને તો ડ્રાઈવર એ કંપનીના બસ ના જે ડ્રાઈવર હોય ને આ જગ્યા ઉપર કઈ પણ કરી શકીએ પણ એવી રીતે કોન્ટેન્ટ બહુ તડકામાં હું ફરી છું હાલત બી મારી અત્યારે ખરાબ થઈ ગઈ છે પણ કઈ ના કરી શકીએ નથી ને એટલે હા નથી માથા કોટ કરવી હકો ને ભાઈ મને એટલે તમારા હજી ડિવોસ ત્યાં નથી ના ડિવો નથી થયા અમારા એટલે કેવું સાહેબ ખબર પેલા બે વર્ષ ના ત્રણ વર્ષ પેલા અમાર લેવાના હતા ડિવોર્સ પણ બે વાગે ડિવોર્સ લેવાના હતા ને એક વાગે તો પેલા મારથી પડ્યા હતા ને તેનું શરીર બધું ભાગી ગયું હતું એટલે ડિવોર્સ ભી અમારા બંધ રહેતા એ દિવસે

તો આ વાયરલ તમે ફોન કર્યો તમારો ફોટો એના માટે તમારો ઘરવાળો છે તમારો ફોટો મૂકવો પડશે તમારા બેનનો ફોટો મૂકવો પડશે બરાબર બરાબર હા તે વાંધો નહીં હું મોકલી દઉં કે તમારો ફોટો તમે અત્યારે ફોન કરવામાં સિંગલ ફોટો તમારો મૂકશું પછી તમારા ઘરવાળાનો ને તમારા બેનનો ફોટો આરે મૂકશું બરાબર બરાબર કઈ વાત રહેતા હોય ને હા ન્યા આજુબાજુ વાળા માનવતાવાદી માણસો એ ફોન કરે કે અહીંયા રહે છે ના ના સાચી વાત છે એટલે આપણે નકર તો ઓમ તો કોઈ તે મળે નહીં હા બરાબર સોશિયલ મીડિયા થી ઘરે ઘરે પહોંચી જાય

ન્યા કણે પણ તમે અરજી કરશો ને તોય તમને ઈ સરનામું ની અહીંયા સાહેબ કેવું ખબર છે અહીંયા એવું લખાઈ ગયો છે કે ઘરમાં વાઈફ આગ લગાવતી હતી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘર ની બહાર જઉં છું એટલે અહીંયા આવી રીતે મને બદનામ કરીને ગયો છે પાછું લગાવી છે કે મેન્ટલ છે મારી વાઈફ મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે એટલે બધું કોર્ટ માં હું કહીશ કે મારી દવા જે જગ્યાએ ચાલતી હોય એના એની ફાઈલ તું અહીંયા કોર્ટ માં दाखल કર એટલે એને ડિવોર્સ લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ મેન્ટલ દેખાઉ છું એને એ તો એમ હું કદાચ તમારી કોઈ દવાની ફાઈલો મગજની બીમારીની ફાઈલો એને કરી હોય હા તો કે તો સક્સેસ થાય પણ એની પાસે કાગળ નો હોય દવા લીધી નો હોય કાઈ એવું એવું નથી સાહેબ એને પેલા છે ને મને બહુ માર માર્યા છે લગભગ દિવાલો માં ભી મારા માથા પછાડેલા છે એને બરાબર હા અને મગજના ડોક્ટર જોડે અમે ગયા હતા ને મારા સગા મામાજીનો છોકરો છે એના એના સગા મામાનો છોકરો એટલે એમને એવું કીધું કે તમે બાઇક ઉપર જાઓ ને એટલે કાનમાં રૂ ભરાય ને દુપટ્ટો લગાઈ દેવાનો કારણ કે પવનના કારણે અમુક તમને માથું દુખે છે બાકી કોઈ તકલીફ નથી ને એક બી ની તકલીફ છે થોડી બી ટ્વેલ બી ટ્વેલ બહુ ઓછું હતું મારે હા બાકી બીજી કોઈ નખમાંથી કોઈ રોગ નથી કઈ જ નહીં પણ એનો છે છૂટું છે એટલે આવી રીતે કે છે મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કે છે તમારું રેસીડેન્ટ ક્યાં છે મારું બી ત્યાં જ ચાણસવાની બાજુમાં એક મિનિટ હમણાં લખી દે છે હા એટલે અત્યારે રહીએ છીએ અહીં અમદાવાદમાં રહીએ છીએ હો સાહેબ હા એ તો એડ્રેસ તમે જે કયો પણ અમે એડ્રેસ નાખશું તમારું આવડું આ જે તમારું ગામડા ગામડા આ બસ ગામડાનું જ નાખી દેવાનું હા એટલે કેમ કે ઈ ગામડાનું જે છે મનીષભ પટેલ રંજન બેન હસબન્ડ નું નામ મનીષ પટેલ રંજનબેન મનીષ પટેલ હા પછી મુકામ વડા હા વાંધો બાંધોની ધીમે ધીમે લખો મનીષ પટેલ અત્યારે તો અહીંયા વસ્ત્રાલમાં રહું છું અમદાવાદ માં અમદાવાદમાં અચ્છા ગામડાનું હા વડાવલી વડાવ జిల్ వడీ వలీ పూ నా మనీషివరా పట మివరా పట તમારા જેઠ નું નામ સુરેશભાઈ શિવરામભાઈ પટેલ સુરેશભાઈ શિવરામભાઈ પટેલ પછી તમારી સાહુ નું નામ કીધું જેટ નું નામ નું નામ સુરેશ સુરેશ